અમને બી ગોળી મારી દો, ગોળી. છાતીમાં ગોળી મારી દો અમને બી. અમને બી છાતીમાં ગોળી મારી દો. આવી રીતે શહેરની જનતાને હેરાન ના કરશો. શહેરની જનતાને આ રીતે હેરાન ના કરશો. ગોળી મારી દો, જે જે તમારી સામે આવતા એને ગોળી મારો. હવે તાનાશાહી ચાલુ.
આ ખૂબ જ વડોદરાના ઇતિહાસમાં હવે આને કાળો દિવસ આજથી ચાલુ થયો. આ વિનાશકાલ વિપરીત બુદ્ધિ આજે કહેવત બની છે ને, એ હવે આ લોકોનું પતન નક્કી થઈ ગયું છે. અને રહ્યો સવાલ, આ જે યુવક ઉપર ગુનો દાખલ કર્યો છે, તો ભૂતકાળમાં આપ મીડિયા સાક્ષી છો, મનસુખભાઈ વસાવા સાંસદ, 30 વર્ષ જૂના સાંસદ, અભદ્ર ભાષા કલેક્ટર સામે વાપરી છે, મામલતદાર સામે વાપરી છે, ઘણા બધા નેતાઓએ અભદ્ર ભાષા વાપરી છે. અને આ લોકો તો સેટિંગમાં પકડાઈ જાય છે, રેપના કેસમાં પકડાય છે અને પાટલા બારણે 1.5-2 કરોડ આપીને સેટિંગ કરે છે. આ લોકો નિર્લજ્જ લોકો છે, કેરેક્ટરલેસ છે. અને આ એ લોકો છે કે જે તો રેપના કેસમાં પકડાયેલા અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે. અને રહ્યો સવાલ, જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને, જે લોકો ભૂખે તરસે મર્યા ને, એને આ પીડા ખબર છે. એ તો કોઈ પણ ગુસ્સામાં, કારણ કે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા, ઘા પર મીઠા નાખવા ગયા હતા. એટલે આ તો એક વ્યક્તિની લડાઈ નથી, આ આખા સમગ્ર વડોદરાના 27 લાખ લોકોની લડાઈ છે. જે 7 લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની એ પીડા એને ઠાલવી છે. કઈ વાંધો નહીં, તમે ગુનો બનાવ્યો છે ને, બનાવ, કેટલા દાડા બનાવશો? આ તમે વડોદરાની જનતા નહીં, કારણ કે વડોદરા મધ્ય ગુજરાતનું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે. અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે. હવે તમારું પતન નક્કી છે, નક્કી છે, એ ફાઇનલ છે. કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પર લાવી રહ્યા છે. હું કોંગ્રેસી નથી, પણ હું કોંગ્રેસ સાથે ઊભો રહેવા નથી માંગતો, પણ હવે તમે નક્કી કર્યું કે હવે અમારે કોંગ્રેસ સાથે ઊભા રહેવું પડશે, કારણ કે અમે તો મોદીજી અમારા આદરણીય માનનીય માનતા હતા. ભાઈ, તમને ગંગા માં દેખાય, અહીં વિશ્વામિત્રી ઋષિ ના દેખાયા, વિશ્વામિત્રી નદી ના દેખાય. અમે તમારા ભરોસે છેતરાઈ ગયા, અમે તમને જોઈ જોઈને વોટ આપ્યા. આ લોકોએ તો અમારી દલાલી કરી નાખી, અમારું બધું વેચી નાખ્યું. અને તમે આજે ગુનો બનાવ્યો છે અને એક ગુસ્સામાં આવેલા યુવકનો જે તમે આ કલમનો ઉપયોગ કર્યો છે, આ તાત્કાલિક ધોરણે આ ફરિયાદ પાછી લેવી પડશે અને અમારા વડોદરાના યુવાનને પરત બહાર મોકલવો પડશે, નહીં તો આનાથી જલદમાં જલદ આંદોલન થશે.
સાહેબ, મીડિયા કર્મીને ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યા છે.
અરે ભાઈ, આ લોકોને તો જે બોલે ને એમના એમના ગીતો ગાવાના, એમના ગઢવી બનવાનું અને અહીં ગાડી સબકા સાથ સબકા વિકાસ. જાઓ ખાલી ખંડેરાવ માર્કેટ પાર્કિંગમાં જતા રહો, એમનો જે પેલા યુવા પ્રમુખ હોય એને પાર્કિંગ આપે. અને આ લોકો આપત્તિમાં અવસર પામનારા લોકો છે. આ લોકો સ્મશાન પર લાકડાના સ્મશાનના લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા, 18 કરોડ ને 36 લાખ રૂપિયા ખાઈ ગયા છે. આ લોકોએ ખાવામાં કોઈ વસ્તુ બાકી નથી રાખી. કોરોના કાળમાં આ રામદેવ ઇન્જેક્શનના બહાને હજારો હજાર રૂપિયાની દલાલીઓ કરી છે આ લોકોના કાર્યકર લોકોએ. એટલે આ બધું વડોદરાની જનતાએ બધું સહન કર્યું છે અને વડોદરાની જનતા બધું જુએ છે.
મીડિયા તો
પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું વડોદરા, કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે, 7 લાખ લોકો રળજળતા થઈ ગયા છે. એટલે અત્યારે તો માથે કફન મંદિરે સમગ્ર વડોદરા બહાર નીકળશે આ યુવકને છોડાવવા.
મીડિયાને બી અંદર બોલાવવામાં આવ્યું છે, સાચા સમાચાર બતાવ્યા તો.
ભાઈ, મીડિયાએ તો બહુ ભાજપની વાહવાહ કરી છે. મીડિયા તો જે સાચું હોય એ બતાવે. કીટો વેચતા બી મીડિયાએ બતાવ્યું, સારા કામ કર્યા બી બતાવ્યા છે. પબ્લિક જે ગુસ્સે થાય તો મુખ્યમંત્રી સીધી ક્યાંથી પહોંચે? કેમેરામાં જોઈને જ પહોંચે ને. અને મીડિયા તો સત્ય બહાર લાવવાનું કામ કરે. હવે આ મીડિયા કર્મીને બી નહીં છોડતા, એટલે શું હવે વડોદરામાં મશીનોથી તમારા ઇલેક્શન થવાના છે? તમારા મશીનો ફિક્સ છે, એટલે તમે એવું સમજો છો મશીનમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારો છો. પણ અમે મશીનથી વોટિંગ નહીં કરીએ, બેલેટ પેપર કરાવીશું. તો આને આ રીતે હોશિયારી મારી તો એમણે.
શું નામ તમારું?
મહેન્દ્રસિંહ રાઠોડ.
ભાઈ, આજે જે ક્રાઇમ બ્રાન્ચમાં કોંગ્રેસના નેતાઓ તમે આવ્યા છો, શાના માટે આવ્યા છો અને શું કહેવા માંગો છો?
વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું, લોકોના ઘરોમાં પાણી આવ્યા, લોકોને નુકસાન થયું. ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, ટીવી હોય, પંખા હોય, ફ્રીજ હોય, જીવન જરૂરી ચીજવસ્તુ હોય, ઘર વખરી હોય, અનાજ, કરિયાણું બધું બગડી ગયું. લોકોના જીવ પણ ગયા, જીવ જોખમમાં મુકાયા અને ત્રણ ત્રણ દિવસ સુધી નાના ભૂલકાઓને દૂધ તો દૂરની વાત છે, પીવાનું પાણી ના મળ્યું. તો આ જન આક્રોશ જે નીકળ્યો છે એ જન આક્રોશ વ્યાજબી છે અને જન આક્રોશ જે પબ્લિકને બોલવાનો અધિકાર નથી. આજે આક્રોશમાં કોઈ વ્યક્તિ બોલી ગયું, તમે એને જેલમાં રાખશો, તમે એની પર પોલીસ કેસ કરશો? હદ થઈ ગઈ છે. આ લોકશાહી નથી, આ તાનાશાહી છે. અને વડોદરાની પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને વિનંતી કે સરકાર આજે ભાજપની છે, કાલે બદલાશે. તમે કોઈ સત્તા પક્ષનો હાથો બનીને કામ ના કરો. આજે તમે જે ગુનો દાખલ કરીને અંદર મૂક્યો છે, તમે બતાવતા પણ તૈયાર નથી. વાત એવી છે કે જે પ્રજા ભોગવ્યું, સહન કર્યું, શું એ પ્રજાએ ભાજપના કોર્પોરેટરો કેસ કર્યા? નથી કર્યા. તમારા ધારાસભ્યો કેસ કર્યા? નથી કર્યા. ધારાસભ્યો, કોર્પોરેટરો, સાંસદ, તમારે તો વડોદરાની પ્રજાની માફી માંગવાની હોય તો અમે ઉપરથી ઊંધો કેસ કરો છો. આ તો હદ થઈ ગઈ. જે લોકો ટેક્સ ભરે છે, જે વેરો ભરે છે, એને વેરાનું વળતર તો આપતા નથી અને ઉપરથી તમે આ તો એની ઉપર દાદાગીરી, જબરદસ્તી કેસ કરીને અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાયા છે, સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ બાબતે કોંગ્રેસ આંદોલન કરશે.
સાહેબ, જે આપણે જે કોંગ્રેસ મીડિયાના ઉપર બી ગુના દાખલ કરવામાં આવી રહ્યો છે.
વિરોધ પક્ષને નથી છોડતા, મીડિયાને નથી છોડતા. જે મીડિયા લોકશાહીની ચોથી જાગીર છે, એ મીડિયાને પણ તમે અંદર કેસ કરો એટલે આ તો હદ થઈ ગઈ. આ તો અંગ્રેજો કરતા પણ ગયેલા છે. આવું તો અંગ્રેજો નતા કરતા. આ બીજી આઝાદીની લડાઈ છે અને આઝાદીની લડાઈ અમે લડીશું અને પ્રજાનો એમાં સાથ માંગીએ છીએ.
આપણે જે આ ક્રાઇમ બ્રાન્ચમાં આજે જે કરવામાં આવ્યું છે, વિરોધ કરે એને નાખી દેવામાં આવે છે, મીડિયાને જે ચોથી જાગીર છે એમને બી નાખી દેવામાં આવ્યું છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
વડોદરા શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે, એનાથી માંડ માંડ ઉભરી છે, પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી. લોકોના આક્રોશના ભોગ બન્યા છે. લોકોએ બોલ્યા છે, અમે બોલીએ તો એવું કહે કે પોલિટિકલી છે, પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે? આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું ને આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કરી રહ્યા તે તદ્દન ખોટું છે. આનો વિરોધ છે. આવું ના થવું જોઈએ. મીડિયા સામે જે કરી રહ્યા છે ના, આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે. તમામ સોસાયટીઓના લોકોએ, તમામ પોલિટિકલ પાર્ટીઓએ, તમામ નેતાઓએ, તમામ આગેવાનો, તમામ સામાજિક કાર્યકર્તા, સૌ લોકો ભેગા થઈશું તો આ લોકો સુધરશે. કારણ કે આ જે રીતની પ્રવૃત્તિ છે તે હવે સાખી ના લેવાય. આ એ વ્યક્તિ પર નથી ફરિયાદ થઈ, આખા શહેર પર ફરિયાદ થઈ છે અને આનો જવાબ આખો શહેર ભેગો થઈને હવે આપશે.
આગળની શું રણનીતિ છે?
આગળ હવે બસ આખું શહેર ભેગું થશે, આના વિરુદ્ધ એક્શન લઈશું અમે, આના વિરુદ્ધ કાયદેસરના કાર્યવાહી કરીશું અને અમે મીડિયા સાથે પણ ઊભા છે અને વડોદરા શહેરના નાગરિકો સાથે પણ ખડે પગે ઊભા છે.
ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યું છે, એના માટે તમે શું કહેવા માંગો છો?
આ ભાજપની ગેરકાયદેસરની નીતિ છે. એ કારણસર જે શહેરની અંદર જે કોઈ નાગરિક રહેતા હોય એ નાગરિકને જે કંઈ તકલીફ પડતી હોય એ પોતાની રજૂઆત પોતાના સાંસદ, પોતાના ધારાસભ્ય, પોતાના કાઉન્સિલરને કરી શકે છે.
આજે જે મીડિયાને બી અંદર નાખવામાં આવ્યું છે,
એનું કારણ છે કે આ જે કંઈ વિડીયો બન્યો છે એ વિડીયો કોણે પ્રદર્શિત કર્યો, કોણે મોકલ્યો, એ બાબતે પોલીસ પૂછપરછ કરે છે.
સાહેબ, આપણે અધિકાર તો ખરો ને મીડિયાને સાચા સમાચાર બતાવવાનો?
જો ભાઈ, મીડિયા ચોથી જાગીર છે, બરાબર? એટલે કહેવાનો મતલબ મીડિયાને પણ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરી રહી છે.
તમે એના બારામાં શું કહેવા માંગો છો?
જો કોઈથી ગભરામણ ના હોય, આપણે બંધારણ જે આપ્યું છે, બંધારણના મૂળભૂત અધિકારો છે, એ અધિકારો અંગે આપણે જાહેરમાં બોલી શકીએ છીએ ભાઈ. એ બંધારણે આપણે રચના આપી છે, એ મુજબ બોલી શકીએ છીએ આપણે.
મીડિયાને અહીંયા અંદર ઇન્ટરવ્યુ આપવા પણ નતા આવવા દેતા, એના માટે તમે શું કહેશો?
કહેવાનો મતલબ એવો છે કે પેલા ભાઈ કે બહુ મોટો ગુનો કર્યો હોય એમ અંદર મૂકી દીધા છે એમને, બરાબર? કારણ કે કેવું છે, આ એક જણને મૂકે તો બીજા 25 જણા અંદર ના આવે. પણ હવે પોતાના પબ્લિકનો જનાક્રોશ વધેલો છે, પબ્લિક હવે બહાર નીકળશે અને બહાર નીકળશે તો પોલીસ તમને ઓછી પડશે. કદાચ જેલ ભરવાની જરૂરિયાત પડે તો તમામ પબ્લિક જેલ પણ ભરશે ભાઈ. આ યુવાનો જે ઊભા છે બધા સવારથી, શું કામ, શાના કારણે ઊભા છે? બધા જેલમાં જવા તૈયાર છે ભાઈ. જેલની જગ્યા ઓછી પડશે ભાઈ હવે.
શું નામ તમારું?
એડવોકેટ જગદેવ પરમાર, વડોદરા.
સાચી અને સચોટ માહિતી માટે instant news ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો.